સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? તો અમે મારા મામાના શોરૂમે જઈએ આજે, તો તમને બધાને એનો વિડીયો બતાડીશ. અત્યારે બધા મોટરમાં બેઠી ગયા, મારા કાન બાપાની મોટરમાં. તો ચાલો, હવે જો અમે જઈએ ઘરેથી નીકળીને. અહીંયા જો કાન બાપા મોટર હાકે છે ને અહીંયા પાછળ બધા બેઠા છે.
હાય બોલો કૃપા, હાય. કેમ છો બધા? મજામાં?
કે મામાની દુકાન શોરૂમે જવું કે
સેન્ટ મામા ત્યાં જવાનું છે.
ચુકટ લેવા જાઉં તો બોલ કે સેન મામાની દુકાને.
હવે જો આપણે ગામમાં પહોંચવા જશું હમણાં. અહીંયા ટ્રાફિક બહુ છે આજે રાડાઓમાં, દરરોજ હોય ટ્રાફિક. અહીંયા જો, અહીંયા મેર સમાજ છે. હવે આપણે મારા મામાના શોરૂમે પહોંચવા આવ્યા. હવે જો ગાડી આવે છે. આ મારા બાપાની મોટર છે. આ મારા મામાનું શોરૂમ છે, Shri Khodiyar refrigerator refrigeration, Shri Khodiyar refrigeration. આ મોટી બધી એમની દુકાન, એમની શોરૂમ છે મોટો બધો. તો ચાલો, તમને અંદરથી બધું બતાડશું અમે. આ મારા મામાની મોટર છે.
આ બે શોરૂમ મારા મામાના છે. મારા મામાની આપણે શોરૂમ છે ત્યાં પહોંચી ગયા છે. મારા મામાના શોરૂમ નામ છે શ્રી ખોડિયાર રેફ્રિજરેશન. તો જે મારો રાણાવાવ છે ત્યાં મારા મામાના શોરૂમ છે, એ સૌથી મોટામાં મોટું શોરૂમ છે ને અહીંયા 50 કરતાં પણ વધારે વેરાયટીઓમાં ફ્રીજ જોવા મળે છે. તો અહીંયા 50 કરતાં પણ વધારે ફ્રીજો જોવા મળે છે કે ફ્રીજમાં, વોશિંગ મશીનમાં કેટલી વેરાયટીઓ જોવા મળે છે, તમે જોઈ શકો છો. અહીંયા કેટલી વેરાયટીઓ છે ફ્રીજની. અને જે અમારા મામાનું શોરૂમ છે એ તો જો સ્ટાર્ટિંગમાં આપણે મિક્સરને સ્ટાર્ટ થઈ ગયું. તો જો આ છે મારા મામાનો શોરૂમ છે. એમાં પહેલું જ સ્ટાર્ટિંગમાં આપણે કેટલા પ્રકારના મિક્સર જોવા મળે છે. પછી અહીંયા આપણે મિક્સર, અહીંયા બ્લેન્ડર છે, અહીંયા પાસી કરવાનું છે, કપડાં પાસી કરવાનું. અહીંયા સગડિયું છે. અહીંયાથી આપણે જો અહીંયા ઘરઘંટીઓ જે છે એની કેટલી વેરાયટીઓ છે. અહીંયા કેટલી વેરાયટીઓ છે. હવે અહીંયાથી આપણે ફ્રીજ આવી જશે. એમાં પણ જે મેં તમને કીધું કે 50 કરતાં પણ ફ્રીજમાં કેટલી વેરાયટીઓ છે, 50 કરતાં પણ અહીંયા ફ્રીજ છે. તો તમને બધા બતાવતા જઈએ અમે. આ પેલું આપણે સ્ટાર્ટિંગનું ફ્રીજ છે. સૌથી નાનામાં નાનું ફ્રીજ છે. અને આ સૌથી નાનામાં નાનું આ ફ્રીજ છે. આ કુલર છે. અને નાનેથી મોટા બધા છે. આ મોટું કુલર છે. આ મોટું કુલર છે.
બોટલ રાખવી હોય એક જ મિનિટ, જઈ આવીને સમજાય.
આ છે ગોદરેજ કંપનીના ડીપ ફ્રીજ છે. આમાં કન્વર્ટેડ થાય, જે આપણે જે પાણીની બોટલ આમાં રાખીએ તો એ પાણીના પાણી જે બરફ આખું ન થઈ જાય. અને જે આપણે આઈસ્ક્રીમ રાખીએ, આઈસ્ક્રીમ એવી ને એવી રહીએ. તો તમને બતાડીએ, આ પાણીની જે પાનના જે આઈસ્ક્રીમને જે રાખતા હોય એના માટે આ કામની વસ્તુ છે, કેમ કે એના આઈસ્ક્રીમને જો રાખવું હોય તો આ તમને કામ આવે એવી વસ્તુ છે.
ડીપ ફ્રીજ છે, એમાં આપણે છાશ રાખી શકીએ, દહીં રાખી શકીએ, કુલ્ફી, આઈસ્ક્રીમ, કોન, જે પણ ઠંડી ઠંડી વસ્તુઓ હોય, જે આપણે ઠંડી ઠંડી વસ્તુ એમ બધું આપણે એમ રાખી શકીએ. સોડા છે. જે જે દુકાને તમારે આ ફ્રીજ જોતું હોય તો મારા મામાની દુકાનની મુલાકાત કરજો, તો તમને ડીપ ફ્રીજ તમને અહીંયા મળી જશે. તો ચાલો, હવે આપણે એસીઓ જોઈએ. અને હા, જો તમારા એસીની જરૂર આપણે વધારે પૂરતી ઉનાળા ઋતુમાં પડે. આ છે ને 30,000થી માંડી ને 45-46 હજાર સુધીની અહીંયા રેન્જ છે. તો તમને આપણે અલગ અલગ વેરાયટીઓની એસી જોવા મળે છે. તમને બધાને બતાડીએ આપણે બધું જ. આ મારા મામાની દુકાને જેટલો પણ માલ હોય તે આપણે ગોદરેજ જે કંપની છે એનો જ બધો માલ છે અહીંયા. ગોદરેજ કંપની છે એ બહુ સારી કંપની છે, એટલે મારા મામાએ બધી ગોદરેજ કંપનીની વસ્તુઓ રાખેલી છે. તો અહીંયા આપણે અલગ અલગ પ્રકારની અહીંયા વેરાયટીઓ જોવા મળે છે એસીઓની. અને આ એસીઓ છે એ નાની એસીઓ છે, તમારે આ તમને ઓછી રેન્જમાં જોવા મળે. આ જે છે એ ગીઝર છે, આ પાણી ગરમ કરવાનું ગીઝર છે. આવા આપણે તમારે કોઈને ગરમ પાણી પીવું હોય, આ માટે તમારે ગરમ પાણી જોતું હોય તો આમાં તમને ગરમ પાણી મળી રહે.
કૃપા પાસે એક કટકો તો છે, એક કટકો તો છે, કટકો બાપુ છે. આ સિલ્ક છે, આ બહુ મોંઘી આવે એટલે મને ખાધી નથી મેં.
તો હવે જો આપણે તમને અમે નાના નાના ફ્રીજ દેખાડ્યા, આ તમને ડબલ માળના ફ્રીજ મળશે અહીંયા. કેટલા ત્રણ માળના હોય તો કેટલા ડબલ માળના હોય. તમને જે મેં બધા ફ્રીજ દેખાડ્યા એ એક માળના હતા, એ ડબલ ડબલ માળના છે.
મોરે.
અહીંયા જોઈ શકો છો કેટલા મોટું બધું ફ્રીજ છે આ. આ જે ફ્રીજ છે એ ડબલ માળના ફ્રીજ છે. અહીંયા તમારે કોઈ બરફ જામવાની વસ્તુઓ રાખવી હોય, તમારે જે ઠંડી ઠંડી વસ્તુઓ રાખવી હોય એ રહી શકે છે. ને અહીંયા તમારે શાકભાજીને એવું બધું રહી શકે છે.
ઓલામાં જઈશ ને ઉપરથી આમ ખુલશે. હા, બસ એ રીતે લેટેસ્ટ ટેકનોલોજી.
લેટેસ્ટ છે એ તમને વોશિંગ મશીન કેટલી જાતના બધાય. ને આ જે વોશિંગ મશીન છે લેટેસ્ટ કંપનીના છે. એ આમ રીતે ખુલે, અહીંયાથી આમ કરવાનું અને અહીંયાથી આમ ખુલે. અને આ નવી કંપનીના આ છે, એ નવા નવા છે ફ્રીજો.
આ આપણા છે ઓવન છે. આપણે આમાં પીઝા ને આપણે જે રાખતા હોય વેરાયટી, તમને બધા પીઝા તો બહુ ભાવતા જ હશે, તો આપણે એમાં પીઝા રાખી શકીએ ગરમ. અને અંદર આવી રીતે હોય અને આ જે તમને દેખાય છે આપણે વસ્તુઓ રાખવાના સાધન છે. અને અહીંયા આપણે જે દેખાડી છે તમને એ સરસ મજાની મોટી બધી ટીવી છે. કેટલી જાતનો ટીવીઓ મળવાનો છે. આ ડબલ માળના ફ્રીજો છે, તમને બતાડીએ છે. આ બધા સારા કંપનીના છે. આ છે એ ગોદરેજ કંપનીના જ બધા ફ્રીજો છે. આ બધા તમને અહીંયા દેખાય છે બધા વોશિંગ મશીનો છે. આ આવી રીતે ઉપરથી ખુલે છે અને આ છે એ બે સાઈડથી અહીંયાથી પણ ખુલે છે અને અહીંયાથી પણ ખુલે છે. અને અહીંયા પણ આપણે ડબલ માળના ફ્રીજો જોવા મળે છે. એ પણ બધા સારા છે. તો મારી જે મામાનું શોરૂમ છે એને અમારી દુકાનના અંદર આવવામાં છે ને બે ગેટ આવે. જો પેલો જે ગેટ છે એ મેર બોલ્ડિંગ તરફથી અવાય ને જે બીજો ગેટ સ્ટેશનવાળા
રોડ પર આવે શક્તિ હોસ્પિટલ સામે.
જે રોડ છે ને સ્ટેશન જાય એ સ્ટેશનવાળા રોડ ઉપર શક્તિ હોસ્પિટલ અથવા રાહુલ સોડા શોપની સામે જ મારા મામાના જે દુકાન છે એમાં તમે ઉપર લખેલું દેખાય શ્રી ખોડિયાર રેફ્રિજરેટર્સ. તો એ પણ એ કોણ સાઈડથી પણ આવે ને મેર બોલડીવાળા રસ્તે બી પણ આવે. હું તમને જે સ્ટેશનવાળા જે રોડથી આપણે જઈએ શક્તિ હોસ્પિટલ સામે ગેટ છે એ તમને એ લખેલું છે શ્રી ખોડિયાર રેફ્રિજરેશન. આ જે શક્તિ હોસ્પિટલની સામેવાળો છે એ અહીંયા શક્તિ હોસ્પિટલ છે, એની સામે જ મારા મામાની દુકાન છે બીજા ગેટવાળી. અહીંયા પણ કેટલી જાતના પંખાઓ છે. તમારે કોઈને લેવા હોય તો મારા મામાના શોરૂમની મુલાકાત કરજો. એ ટેબિલેઝન છે અને ગામડામાં ચોમાસાની ઋતુમાં તમારા જે વીજળી હોય છે એ વધઘટ થતી હોય ત્યારે તમને અહીંયાથી આ લેવા આવશો તમારા મામાના શોરૂમમાં આ પણ છે. તમે મારા મામાના શોરૂમની મુલાકાત લેજો આ લેવા માટે. અને મારા મામાને ગોદરેજ કંપનીની તરફથી એટલા બધા ગોલ્ડ મળ્યા છે અને ટ્રોફીઓ પણ મળી છે બે.
અને હા, જો મેં તમને જેટલી પણ અહીંયા વસ્તુઓ બતાવી છે એ બધી મારા મામાના શોરૂમે મળી જશે તમને. તો તમે મારા મામાના શોરૂમની એકવાર મુલાકાત લેજો. અને હા, તમે ગમે એ વસ્તુ લેશો તો તમને ડિસ્કાઉન્ટ ભાવે તમને મળી રહેશે. અને હા, તમે જો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને એને તમે જે વસ્તુ લીધેલી હશે એની સાથે તમને ફ્રીમાં ગિફ્ટ પણ મળી રહેશે. તો તમારે છે ને, તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે, મારા મામાની દુકાને આવી મારા મામાને બતાડવાનું કે અમે શિવાંગીના ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે, તો મારા મામા તમે જે પણ વસ્તુઓ લીધેલી હશે એ તમને ડિસ્કાઉન્ટ ભાવે પણ આપશે અને તમને એની સાથે ગિફ્ટ પણ આપશે. તો મારા મામાની દુકાનની મુલાકાત જરૂર છે, જરૂર લેજો. આવજો. અને હા, જો તમે મારા મામાને કહેશો કે અમે શિવાંગી ઓડેદરાના ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે અને તમે મારા મામાના ચેનલનું જે છે સર્ચ કરીને તમે સબસ્ક્રાઈબ કરીને બતાડશો તો મારા મામા તમને જે વસ્તુ લીધેલી હશે એ તમને ડિસ્કાઉન્ટ પણ આપશે અને તમને એની સાથે ફ્રીમાં ગિફ્ટ પણ આપશે. તો ચાલો, હવે મારા મામાને આપણે આ દુકાને આવવું હોય, તમારે કોઈને આવવું હોય વસ્તુ લેવા, તો આનું એડ્રેસ શું છે તમે કોમેન્ટમાં પૂછશો તો એટલું તમને પહેલેથી જ કહી દેવાનું એડ્રેસ. મારા મામાને આપણે પૂછ્યા દુકાનનું એડ્રેસ શું છે. તો ચાલો, હવે તમને મારા મામાના જે શોરૂમ છે, તમારે કોઈને આવવું હોય તો એનો એડ્રેસ મેર સમાજ રોડ, રાણાવાવ. તો મેર સમાજ રોડ છે રાણાવાવ, ત્યાંથી તમારા મામાની દુકાને આવી શકશો. અને હા, જો અમારા જે મામા છે એને અમે દુકાને અમારા એના શોરૂમમાં અમે ગયા હતા તો ત્યાં અમારે ચોકલેટ ખાવાની ઈચ્છા થઈ હતી, તો મામાએ અમને સિલ્ક ડેરી મિલ્કની ચોકલેટ અમને ખવડાવી. તો આ છે સિલ્ક ડેરી મિલ્કની ચોકલેટ અને આનો એકનો રેટ છે 100 રૂપિયા. તો વંશને, મને અને કૃપાને અમને ત્રણેયને ચોકલેટ લઈ લીધી. મેં અને વંશે તો હજુ નથી ખાધી, અમે હમણાં સ્ટાર્ટ કરશું. કૃપાએ તો ન્યા ન્યા તોડી અને ખાઈ લીધી હતી, કેમ કે છોકરાથી તો રહેવાય નહીં ચોકલેટ ખાવા વગર, એટલે એને ખાઈ લીધી હતી. તો હવે જો મારા મામાના શોરૂમથી અમે પાછા ઘરે પહોંચી ગયા અને બધું જમી લીધું. ને હવે જો આપણે અહીંયા વિડીયોને પૂરો કરીએ અને મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો મેં તમને જે વાત કીધી હતી કે જો તમે મારા મામા છે, તમે એને શોરૂમે જશો તો તમે ગમે પણ વસ્તુ લેશો ને તો મારા મામા તમને એ વ્યાજબી ભાવે એટલે ડિસ્કાઉન્ટમાં આપશે. અને હા, તો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હશે અને તમે મારા મામાને કહેશો કે shivangi odedara છે, એનું ચેનલનું નામ છે shivangi odedara, મારા ચેનલનું નામ shivangi odedara છે, તો તમે કહેશો કે shivangi odedara છે, અમે એના વિડીયો જોઈએ છીએ અને અમે એના ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે અને તમે મારા મામાને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બતાડશો તો મારા મામા તમને જે વસ્તુ લીધેલી હશે એ ડિસ્કાઉન્ટ પણ આપશે અને તમે સાથે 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 તમને ગિફ્ટ પણ આપશે. તો ચાલો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને અમારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે અમારા ચેનલમાં નવા હોય તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. આવજો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આવજો.